ભાજપની ગાડીઓ વ્યવસ્થા દરેક લોકો માટે સરખી હોય છે તે ઉત્કૃષ્ટ ઉદાહરણ રાજકોટ પડી શકું પડે શું કેવા હા જ અમારા ડીસીપી પૂજા યાદવ સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય એની ઉપર અમે ફોકસ કર્યું હતું કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે જે ગાડીમાં નંબર પ્લેટ એ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે પણ કરી છે ભલામણનો દોર પણ શરૂ થયો તો કોની કાર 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 છે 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 એક જે જે ચાલક એની ગાડી અમે મૂકી દીધી પીએસઆઈ આર એસ પરમાર સાહેબ એનો મેમો બનાવી દીધો છે અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ જેમાં નંબર પ્લેટ પણ નથી કાળા કાચ પણ છે એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે સીધલ પાર્કમાં ટોલિંગ સ્ટેશને લઈ જશું

તમામ આમાં કોઈ એક એક કોઈ એક વસ્તુ નથી એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય પોલીસ પણ રાખે તો પોલીસને કેસો કરીએ છીએ અમે આમ જનતા રાખે તો એના કેસ ગુનો મહત્વનો છે કોણ છે એ મહત્વનો નથી તો અમે મતલબ કાળા ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી લોકોને મેસેજ આપવા માંગશો ટ્રાફિકના નિયમોને લઈને ચુસ્ત પાલન કરવું જોઈએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ કાળા કાચ છે એ અલાઉડ નથી

આવે